નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરના ઝોન ટુ માં આવતા Raopura police station, Navapura police station, J P police station, Gotri police station, Akota police station, Atladara police station આમ છ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા ઓગણસિત્તેર લાખ રૂપિયા પાંચસો બારનો મુદ્દામાલ નામદાર કોર્ટના આદેશ મુજબ વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ ચિખોદરા ગ્રામ ખાતે નાશ કરવામાં આવ્યો.
બેગ કઈ છે આપણી? અરે, તમારી ખાલી ખુલ્લી રાખો.
આજે વડોદરા શહેરના ઝોન ટુ વિસ્તારના અ, છ પોલીસ સ્ટેશન, જેમ શાહપુરા, નવાપુરા, અકોટા, ચૌધરી, અટલાદરા અને જેપી પોલીસ સ્ટેશનના અ, ગયા ત્રણ વર્ષના કુલ બસો અઠ્યાસી જેટલા ગુનાઓમાં પકડાયેલ અ, ઇંગ્લિશ દારૂ, અ, જેની કિંમત સિક્સટી સેવન લેક્સ રૂપી જેટલી થાય છે અને ટોટલ તેત્રીસ હજાર આઠસો બાવન જેટલી અ, દારૂની બોટલો છે. આ બધાનું આજે અ, નાશ કરવામાં આવેલું છે અ, અને આ આમાં નાશ કરવામાં અહીંયા નશાબંધીના અધિકારી પણ હાજર છે અને નાયબ કલેક્ટર પણ હાજર છે. તો કમિટીની સુપરવિઝન હેઠળ આ બધું અ, દારૂનો આજે નાશ કરવામાં આવ્યો છે.